નમસ્કાર, હું એઆઈ એન્કર, Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. રોજના ટૂંકા, સાચા અને સરસ સમાચાર જોવા હોય તો છેલ્લે સુધી અમારો આ વીડિયો જોઈ લેજો. છેલ્લે તમને એક સરસ માહિતી મળી શકશે. આજે તારીખ ત્રીસ જુલાઈ બે હજાર પચીસ. મોદીને તળને ફળ. ટ્રમ્પનું નામ લીધા વિના કોંગ્રેસની ધોલાઈ. પહેલગામ હુમલા મુદ્દે પાંચ પક્ષ રાખ્યા. સમજો ઓપરેશન મહાદેવની ખતરનાક ક્રોનોલોજી. બાવીસ એપ્રિલે પહેલગામ હુમલામાં આતંકીઓએ હુમલો કર્યો. તેના સત્તાણું દિવસ પછી આ હુમલાના માસ્ટરમાઇન્ડ સહિત ત્રણ આતંકીઓને માથામાં ગોળી મારી વીંધી નખાયા. સેનાના જવાનોએ એ જ રીતે ત્રણેયને માર્યા જે રીતે તેણે છવ્વીસ ટુરિસ્ટોને માર્યા હતા. આ આખી ઘટનાની ક્રોનોલોજી સમજવા જેવી છે. મહારાષ્ટ્રમાં રહેવું હોય તો મરાઠી આવડવી જોઈએ, પ્રિયંકા ચતુર્વેદીએ કહ્યું. રાજ કુંદ્રાનો ટેકો જરૂરી. ધનખડનું રાજીનામું દબાણમાં લેવામાં આવ્યું. મહારાષ્ટ્રમાં રહેતા દરેક વ્યક્તિએ મરાઠી આવડવી જોઈએ. ભાષાને લગતી હિંસા, મારઝૂડની એકાદી બે ઘટનાઓ જ બની છે અને તેના માટે ન્યાય અને કાયદો વ્યવસ્થા છે. સાંસદ કરતાં એક્ટિંગની સાત ગણી વધુ કમાશે સ્મૃતિ ઈરાની. એક એપિસોડના રૂપિયા અઢારસો લેતી તુલસી હવે રૂપિયા ચૌદ લાખ લેશે, જાણો બાકીની કાસ્ટને કેટલા રૂપિયા મળશે? ક્યોંકી સાસ ભી કભી બહુ થી બીજી સિઝન સ્ટાર પ્લસ અને જિયો હોટસ્ટાર પર શરૂ થઈ ચૂકી છે. દરરોજ રાત્રે સાડા દસ કલાકે ફરી જૂના ચહેરાઓ સાથે યાદોની તાજી લહેરો આવશે. એમાં જેમ જેમ ટીવી શોનું શૂટિંગ આગળ વધે છે તેમ તેમ કલાકારો પ્રતિ એપિસોડ કેટલી કમાણી કરશે તે જાણી શકાશે. રાહુલ ગાંધીએ ટેબલ પર હાથ પછાડી મોદીને શું પૂછ્યું? શાહે કહ્યું, આતંકવાદીઓનો ધર્મ જોઈને દુઃખી ન થાઓ, બીજા દેશની ચર્ચામાં કોનું પલડું ભારે? વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ ગુસ્સામાં ટેબલ પર એટલો હાથ જોરથી પ્રહાર કર્યો કે સ્પીકર ઓમ બિરલાએ કહ્યું, આ ગૃહની મિલકત છે, તેને તોડશો નહીં. ગૃહમંત્રી અમિત શાહના ભાષણ દરમિયાન અખિલેશ યાદવે એવું શું કહ્યું કે શાહને કહેવું પડ્યું?
મોદીએ કહ્યું, દુનિયાના કોઈ નેતાએ ઓપરેશન બંધ કરવાનું નથી કહ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંગળવારે લોકસભામાં ઓપરેશન સિંદૂર પરની ચર્ચામાં ભાગ લીધો. એક કલાક અને ચાલીસ મિનિટના ભાષણમાં ટ્રમ્પનું નામ લીધા વિના તેમણે કહ્યું, ઓપરેશન સિંદૂર દરમિયાન વિશ્વના કોઈ પણ દેશે ભારતને તેની સુરક્ષા માટે કાર્યવાહી કરતા અટકાવ્યું નથી. જો તમને આવા અવનવા સમાચાર જોવા હોય તો અમારી ચેનલ લાઇક, શેર और સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.